ચાલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે આપણે મિત્રો જોવું છે કે કેટલા વિદ્યાર્થીઓ પાસ થઈ રહ્યા છે અને ભરતી તમારી શારીરિક કસોટી પૂરી થાય ત્યાં સુધીમાં કેટલા વિદ્યાર્થીઓ અંદાજિત પાસ થઈ શકે. કોમ્પિટિશનમાં પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ કેટલા રહેશે અને કોન્સ્ટેબલ કેટલા રહેશે, સચોટ માહિતી આપણે જોવી છે મિત્રો. તમે જુઓ, આપણા વિડીયો દરેક યુટ્યુબમાં તમે જોઈ લેજો, બીજાથી અલગ જ હોય છે. સચોટ જે કાંઈ તમારે બનવાનું છે એ જ અહીંયા તમને મળશે. તો કયા ગ્રાઉન્ડની અંદર સારા વિદ્યાર્થીઓ પાસ થાય છે, કયા ગ્રાઉન્ડની અંદર ઓછા વિદ્યાર્થીઓ પાસ થાય, એવરેજ કેટલી રહેશે, એની આજે સચોટ માહિતી મેળવીએ છીએ. ખાસ વિદ્યાર્થી મિત્રો તમને કહી દઉં છું કે જે વિદ્યાર્થી પાસ થતા જાય છે, આજે ચોથો દિવસ ગ્રાઉન્ડનો, તો જે વિદ્યાર્થીઓ પાસ થતા જાય છે વાંચવાની તૈયારી શરૂ કરી દેજો. ભરતી બોર્ડ ભલે તારીખ પછી આપે પરીક્ષાની, પણ તમે શરૂ કરી દેજો, લેખિત પરીક્ષાની તૈયારી શરૂ કરી દેજો. લેખિત પરીક્ષા માટે હજી તમને સમય અત્યારે છે એમ માની લ્યો. તમારી આગળ અત્યારે જે તાજેતરમાં પાસ થઈ રહ્યા છે જે વિદ્યાર્થીઓ, મસ્ત મજાનો વાંચન માટે તમારી પાસે સમય છે. ચાલો તો શરૂ કરીએ. પ્રથમ મિત્રો, પ્રથમ દિવસ બરાબર, એટલે ક્યારે તમારે શરૂ થયું? 21 તારીખે, 21/01/2026 ત્યારે તમારું ગ્રાઉન્ડ શરૂ થયું. પહેલી તારીખના રિવ્યુ જોઈએ આપણે, એટલે કે 21 તારીખના, તો પ્રથમ દિવસે 10,500 વિદ્યાર્થીઓને બધે થઈને બોલાવવામાં આવેલા અને જેમાંથી 6,340 વિદ્યાર્થીઓ જે છે એ આવેલા અને 4,160 વિદ્યાર્થી છે એ ગેરહાજર હતા. કેટલામાંથી? 10,500 માંથી 4,160 વિદ્યાર્થીઓ જે પરીક્ષા દેવા જ નથી આવ્યા, દોડવા જ નથી આવ્યા, અને 6,140 વિદ્યાર્થી આવેલા, જેમાંથી 2,576 વિદ્યાર્થી પાસ થયા. વિચાર કરો મિત્રો, આ કેટલામાંથી ગણાય? 10,500 માંથી કેટલા? તો કે 2,576 વિદ્યાર્થી 10,000 પાસ ગણાય. આવ્યા કે નો આવ્યા? નો આવ્યા તો એ ઓટોમેટિક ફેલ છે. આવ્યા અને પછી ફેલ થયા તો પણ ફેલ છે. એટલે 10,500 એ કેટલા? 2,576 વિદ્યાર્થી પાસ થયા છે.
બીજા દિવસનો રિવ્યુ જોઈએ તો બીજા દિવસે 18,400 ઉમેદવારો બોલાવ્યા, જેમાંથી જુઓ તો 10,914 ઉમેદવારો આવેલા વિદ્યાર્થીઓ અને 7,089 ઉમેદવારો વિદ્યાર્થીઓ કેટલા રહ્યા? ગેરહાજર રહ્યા છે. 7,089 બીજા દિવસે. અને એમાંથી પાસ ઉમેદવારો કેટલા છે? તો કે 4,526 ઉમેદવારો પાસ છે. કેટલામાંથી? 10,915 આવ્યા એમાંથી. અને આમ એવરેજ જુઓ તો 18,400 માંથી માત્ર 4,500 ઉમેદવારો તમારે પાસ ગણવાના. આનો મતલબ એમ છો મિત્રો કે અહીંયા છે ને 25% ઉમેદવારો નથી આવ્યા. 25%, 10,000 વિદ્યાર્થીમાંથી તમે જુઓ તો 4,160 વિદ્યાર્થીઓ નથી આવ્યા, એટલે હું તો કહું 25% થી વધારે નથી આવ્યા. બોલો, 25% થી વધારે નથી આવ્યા. જુઓ ને તો 40% વિદ્યાર્થીઓ નથી આવેલા. પેલા અહીંયા તો 40% વિદ્યાર્થીઓ ગેરહાજર છે. પછી અહીંયા બીજા દિવસે જુઓ તો બીજા દિવસે પણ કંઈક એવું જ છે. જુઓ, બીજા દિવસે પણ 40% ઉમેદવારો ગેરહાજર છે. 18,000 માંથી 10,915 આવ્યા અને 7,000 નથી આવ્યા. એટલે એમ કહેવાય કે 40% વિદ્યાર્થીઓ એમના ઓછા થઈ જાય છે. 40% વિદ્યાર્થીઓ નથી આવતા, જેનાથી ગ્રાઉન્ડ નથી થતું. અને આવે છે એમાંથી રેશિયો તમે જુઓ ને તો 25% થી 40% બહુ થઈ ગયા, એટલો રેશિયો રહે છે. ગઈકાલના એટલે 23 તારીખના પણ રિવ્યુ એવા જ છે કે 18 માંથી 4,500 ને પ્લસ પાસ થયેલા છે. 18,000 બોલાવે એમાંથી 4,500 પ્લસ થયેલા છે. હવે આજે જે કાંઈ આવે, મતલબ મિત્રો તમારો મારે કહેવાનો એક જ છે, તમને સમજાવવા એક જ માંગુ છું કે 10,000 જે વિદ્યાર્થીઓ છે એમાંથી જુઓ તો 4,000 વિદ્યાર્થીઓ તો આવતા જ નથી અને 6,000 વિદ્યાર્થીઓ આવે છે, એમાંથી 2,500 વિદ્યાર્થીઓ આ પ્રમાણે જુઓ તો પાસ થાય છે. એટલે એમ કહેવાય કે 20-25% વિદ્યાર્થીઓ માત્ર પાસ થઈ રહ્યા છે. 25% ગણો ચાલો કે 25% વિદ્યાર્થીઓ પાસ થઈ રહ્યા છે. કેટલા? માત્ર ને માત્ર 25% જ વિદ્યાર્થીઓ પાસ થઈ રહ્યા છે. એ દ્રષ્ટિએ તમે જોવા જાઓ 10,000 જો તમારે 4,000 ગેરહાજર હોય 60,000 દોડે, એમાંથી કેટલા? તો કે સોરી 6,000, 4,000 ગેરહાજર અને 6,000 દોડે, તો 6,000 માંથી 2,500 વિદ્યાર્થી પાસ થતા હોય તો સમજી લો કે 1 લાખે તમને કેટલા? તો કે 1,25,000 ઉમેદવારો પાસ થયેલા જોવા મળે. ગેરહાજર એમાં તમે જુઓ તો અંદાજિત કંઈક 40,000 જેવા ગેરહાજર રહે અને એમાંથી 60,000 જેવા ઉમેદવારો દોડે, 60,000 માંથી તમને 25,000 જેવા ઉમેદવારો ગણે.
પાસિંગ ગણવાના. આ 60,000 માંથી નહીં પણ 1 લાખમાંથી જ ગણવાના, કારણ કે 1 લાખના કોલ લેટર ઇસ્યુ થયેલા છે. આ 40,000 તો એમના હાર સ્વીકારી લીધી છે. એટલે એ દ્રષ્ટિએ તમે જોવા જાવ તો અંદાજિત 13,000 તમારી ભરતી છે, બરાબર? સોરી, 13 લાખ ફોર્મ ભરાયેલા છે અને 13,000 ભરતી પણ છે. 13 લાખ જે ફોર્મ ભરાણા છે તમારા, આ 13 લાખમાંથી મારે અંદાજે 2,75,000 વિદ્યાર્થીઓ પાસ થાય. એનાથી નીચે પાસ થશે પણ વધારે પાસ થશે નહીં મારી ગણતરી મુજબ. અને ગયા વર્ષનો રેશિયો તમે જુઓ તો 12 લાખ ઉમેદવારોમાંથી 2,38,000 જ પાસ થયેલા. અહીંયા તો મિત્રો એક વર્ષ જેવો સમયગાળો હતો તૈયારી કરવા માટે, દોડની તૈયારી કરવા માટે, જ્યારે અહીંયા તમને માત્ર ને માત્ર 2 મહિના અથવા 3 મહિના વધીને મળશે. આટલો જ સમયગાળો તૈયારી દોડની કરવા માટે મળ્યો છે. એટલે હું તો કહું આ રેશિયો છે ને આનાથી ઘણો બધો કમ જશે, ઓછો જશે. પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ જુઓ, બોથ વાળા 38,000 વિદ્યાર્થી પાસ થયા હતા. તો પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ બોથ 2026 માં તમે ગણો, 2026 માં ગણો તો અંદાજિત 70,000 આસપાસ પાસ થશે, વધારે થશે નહીં. એટલે પીએસઆઈ જે સાહેબ છે એમને 70,000 ની અંદર કોમ્પિટિશન કરવાની રહેશે અને કોન્સ્ટેબલ છે એને 2,75,000 ની અંદર કોમ્પિટિશન કરવાની રહેશે. મારી ગણતરીએ આથી વધારે વિદ્યાર્થીઓ પાસ થશે નહીં. જ્યારે રિઝલ્ટ આવશે પાસિંગ વિદ્યાર્થીઓનું ત્યારે આપણે તમને બતાવીશું કે જોઈ લેજો એકવાર વિડીયો આપણો, આપણે તમને શું કીધું હતું. હવે બીજી વાત જોઈએ છીએ, કયા ગ્રાઉન્ડની અંદર પાસ વધારે વિદ્યાર્થીઓ થાય છે. જુઓ અહીંયા આપણે ફોટા મૂક્યા છે. આ પ્રથમ દિવસ અને આ બીજો દિવસ, બરાબર, અને આ ત્રીજો દિવસ. એના અંદાજે આપણે મિત્રો જોઈએ તો સારામાં સારા જુઓ ને તો અમદાવાદ, જુનાગઢ અને ગાંધીનગર, અહીંયા સારા વિદ્યાર્થીઓ પાસ થઈ રહ્યા છે. સારામાં સારા સપોર્ટ બધે છે. થોડુંક તો તમારી ઉપર પણ ડિપેન્ડ કરે છે, કારણ કે અમે તમને શીખવી દઈએ એમ ત્યાં તમને એ કદાચ ઉત્સાહ ચડાવે સાહેબ લોકો, બાકી દોડાવી થોડા દેવાના છે. એટલે થોડુંક તમારી ઉપર પણ ડિપેન્ડ કરે. તો અમદાવાદ, જુનાગઢ અને ગાંધીનગર પાસ થવાના વિદ્યાર્થીઓને રેશિયો ખૂબ સરસ છે, મસ્ત મજાનો છે. ત્યાં 50%ની આસપાસ, 50%થી વધારે, થોડા ઘણા ઓછા, વધારે ઓછા આવા પાસ થઈ રહ્યા છે. 50%થી વધારે ઘણા બધા વિદ્યાર્થીઓ પાસ થઈ રહ્યા છે. ક્યાં? અમદાવાદ, જુનાગઢ અને ગાંધીનગર. એની સામે આપણે જોયું એ જ પ્રમાણે તમે જુઓ તો ખેડા, ભરૂચ અને વાવ, અહીંયા વિદ્યાર્થીઓ પ્રમાણમાં ઓછા પાસ થઈ રહ્યા છે.
અહીંયા જુઓ તો 50% થી આસપાસ, એટલે 50% થી ઓછું રિઝલ્ટ છે. અને અહીંયા અમદાવાદ, ગાંધીનગર તો 50% પ્લસ રિઝલ્ટ છે અને અહીંયા 50% થી ઓછું રિઝલ્ટ છે. પ્લસ માઇનસ અમુક થોડું ઘણું થયા કરે. અને બીજા બધા જે ગ્રાઉન્ડ છે, બાકીના જે કઈ 9 ગ્રાઉન્ડ, ત્યાં મીડિયમ પાસ થાય છે, નહીં વધારે નહીં ઓછા, આ રીતે છે. અને પાસ થવાનું તમે જુઓ મિત્રો, તો પ્રથમ રાઉન્ડ છે ને એની અંદર 50 થી 120 વિદ્યાર્થીઓ, 24 વિદ્યાર્થીઓ સુધી પાસ થઈ રહ્યા છે. આ અમદાવાદ છે, જુનાગઢ છે, ત્યાં 120, 25, 15, 10 જેવા વિદ્યાર્થીઓ પાસ થઈ રહ્યા છે. અને બીજા જે ગ્રાઉન્ડો છે, બરાબર, ત્યાં અંદાજિત તમે માનો કે 58 છે, 70 છે, 80 છે એવા વિદ્યાર્થીઓ પાસ થઈ રહ્યા છે નબળા ગ્રાઉન્ડોની અંદર. ગ્રાઉન્ડ નબળા નથી, ત્યાં વિદ્યાર્થીઓ જે છે એ ઓછા પાસ થઈ રહ્યા છે. ગ્રાઉન્ડ તો ભાઈ બધે ચકચકા સારા જ છે, બરાબર. પછી બીજા રાઉન્ડની અંદર ધીરે ધીરે રેશિયો ઘટતો જાય છે, ત્રીજો, ચોથો, આ રીતે ધીરે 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 બધા બધા ગ્રાઉન્ડની અંદર રેશિયો 10 15 10 15 વિદ્યાર્થીઓ ઓછા ઓછા પાસ થતા જાય છે. ગઈકાલના રિવ્યુ તમે જુઓ ને તો મિત્રો અહીંયા જે છે ને એના કરતા પણ રિવ્યુ ખરાબ છે, બરાબર. હવે ધીરે ધીરે વિદ્યાર્થીઓ છે એ ઓછા પાસ થાય છે અને હજી ધીરે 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 છે એ હજી ઓછા પાસ થતા જશે અને પછી આવશે કોન્સ્ટેબલો, ત્યારે થોડોક પાછો રેશિયો વધશે. તો આ રીતે કંઈક વિદ્યાર્થીઓ પાસ થઈ રહ્યા છે ગ્રાઉન્ડની અંદર. હવે બે મારે એક સરસ મજાની વાત કરવી છે, ત્રણ વાત કરી દઉં. આમ તો જે વિદ્યાર્થી પાસ થઈ ગયા એમને મેં કહી દીધું, પાસ થઈ ગયા એમના માટે કે ધમધમાવીને તૈયારી કરી લો. હવે તમારી પાસે સમય છે, તમને સમય મળી ગયો છે, ધમધમાવીને તૈયારી કરી લો. હજી ગ્રાઉન્ડ છે એ કંઈક 13 માર્ચ સુધી ચાલવાનું છે. 13 માર્ચ સમજી લો, 13 માર્ચ તો માર્ચ મહિનામાં તો તમારી એક્ઝામ નહીં જ આવે. કોની? તો કે PSI અને પ્લસ કોન્સ્ટેબલ, બરાબર. PSI plus constable 13 March પછી તમારી શારીરિક કસોટી પૂરી થયા પછી તમારી લેખિત પરીક્ષા આવશે, પાક્કું છે. તો અહીંયા તમને હજી કદાચ સમજી લો કે 2 કે 3 મહિનાનો સમય મળી જાય. માર્ચ પછી એપ્રિલ, મે અથવા તો જૂન, જુલાઈ, એટલે અહીંયા તમને સારો એવો એકાદ મહિનો વધારે મળી રહે અથવા 2 મહિના વધારે મળી રહે. જે વિદ્યાર્થીઓ પાસ કરી નાખશે એમને અહીંયા 2 મહિના જેવો સમય વધારે મળી રહે, બરાબર. અને 2 મહિના જેવો અહીંયા તો 4 થી 5 મહિનાનો સમય છે, 4 થી 5 મહિનાનો. પણ આજથી તૈયારી શરૂ કરો તો પછી તમે છેલ્લે આપણે જે વિદ્યાર્થીની જે કઈ તારીખ હશે પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ, બરાબર, અને એ પછી તૈયારી કરે તો એને ઓછો સમય મળે. પછી કે ભાઈ હું તો હજી 10 12 થી 15 દિવસ પછી તૈયારી શરૂ કરીશ, તો એનાથી ઓછો સમય મળે. પછી કોઈ એમ કે ભાઈ 13 માર્ચે ગ્રાઉન્ડ બધું પતી જાવ તો પછી નિરાતે તૈયારી કરજે, તો એને 5 મહિના મળશે નહીં. બીજું, અમુક વિદ્યાર્થીઓ છે, ભાઈઓ બહેનો બંને ગ્રાઉન્ડ પૂર્ણ થાય પછી રડી રહ્યા છે. ભાઈ આમાં જો થોડી ઘણી ભૂલ તમારી છે, તમને લાગ્યું હશે, નો ડાઉટ એવું લાગતું હશે કે ભાઈ આપણે ફેલ થયા, થોડી ઘણી ક્યાંક અંશે તમને તમારે જે સતાવે છે, રડાવે છે, એમાં તમારી મહેનત ઓછી છે. તમને કીધેલું, પ્રથમ જ કીધેલું કે તૈયારી શરૂ કર દો, શારીરિક કસોટી લેવાઈ જશે, આદ મહિનામાં લેવાઈ જશે. અને મેં આ જાન્યુઆરી મહિનો છે ને મિત્રો, જાન્યુઆરી, આ જાન્યુઆરીની અંદર તો મેં લગભગ આ જાન્યુઆરીમાં ગ્રાઉન્ડ આવી જવાનું છે, આવી જવાનું છે એવું જ મેં લગભગ 10 વિડીયો, 10-12 વિડીયો હશે લ્યો ને મારા 10-12 વિડીયોમાં કીધું તું. વધારે કીધું હોય તો મને ખબર નથી કે જાન્યુઆરીમાં તમારું ગ્રાઉન્ડ શરૂ થાય, ગ્રાઉન્ડ શરૂ થાય, તમે દોડવાનું શરૂ કરો, દોડવાનું શરૂ કરો, તોય દોડવાનું શરૂ નહોતું કર્યું, તોય આળસમાં હતા. અચાનક તમારું ગ્રાઉન્ડ આવી ગયું એટલે તમારી જે કઈ મહેનત હજી હતી એ તમે પૂરી ન કરી શક્યા. બસ આટલું, કઈ વાંધો નહીં. તમે ક્યાં કલેક્ટર હતા? તમે રડી રહ્યા શું કામ ભાઈ? તમે ક્યાં કલેક્ટર હતા? તો કલેક્ટરની નોકરી તમારી જતી રહી, માત્ર ગ્રાઉન્ડ પાસ નથી થયું. ઘણી બધી ભરતી આવે ભાઈ, આ સીસી ની ભરતી બહાર પડી ગઈ, ધમધમાવીને તૈયારી કરી લો, દોડવાનું જ નથી, માત્ર મગજથી તમારે કામ લેવાનું છે, કરી લો. ઘણી બધી છે, ઘણી બધી અઢળક ભરતીઓ છે. તો જે વિદ્યાર્થીઓ ફેલ થયા છે, સહેજય અફસોસ કર્યા વગર, અફસોસ સહેજય કર્યા વગર અન્ય તૈયારી શરૂ કરી દેશે. આ જિંદગી છે ભાઈ, ચાલ્યા કરે, સારું મોડું સારું મોડું ચાલ્યા કરે. એક હું તમને કહું, ચાલો કેટલા ફોર્મ ભરાયા ભાઈ? સાહેબ 13 લાખ ફોર્મ ભરાણા, બરાબર 13 લાખ. સાહેબ કેટલા નોકરી મળશે? 13,000. 13 લાખમાંથી 13,000 વિદ્યાર્થી નોકરી મળવાની છે. તો શું બીજા બધા ફેલ જ ગણાય ને? તો એને શું રડવાનું? ના, તમારો જે ગોલ હોય એ પકડી લેવાનો, એની તમારે તૈયારી કરવાની. બીજું એક, આ વખતે ભરૂચ અને ગોધરા ખાતે એક એક વિદ્યાર્થી છે, બંને જગ્યાએ એક એક વિદ્યાર્થીનું દોડ પૂર્ણ થયા બાદ, અહીંયા ભરૂચની અંદર કંઈક દોડ પૂર્ણ થયા બાદ અને ગોધરામાં કંઈક શરૂ દોડ હતી, ત્યારે અચાનક શ્વાસ ચડવાને કારણે કોઈને કોઈ કારણોસર અવસાન પામ્યા છે, મૃત્યુ થયું છે, બરાબર. તો આનું કારણ મિત્રો એક તમારું ડિપ્રેશન છે, મને ખ્યાલ છે અને પાક્કું કહું છું, ડિપ્રેશન છે.
ઓછો સમય મળ્યો છે તૈયારી કરવા માટે, મારાથી દોડાશે, કેમ થશે, શું થશે? દોડી ગયા પછી પણ તમને ટેન્શન રહે, શું કામ કે ભાઈ હું પાસ થઈ ગયો હશે, તમને નથી ખબર. જ્યાં સુધી તમે તમારું પાસનું રિઝલ્ટ ના આવે ત્યાં સુધીમાં બનાવો બનાવ હોવા જોઈએ, પાક્કું છે, અને ત્યાં સુધીમાં જ બન્યા છે, બરાબર. પાસનું રિઝલ્ટ આવી ગયા પછી તમને ખબર પડી જાય કે હું પાસ થઈ ગયો છું, પણ એના પહેલા તમે ડિપ્રેશનમાં રહ્યો છો. ભાઈ ડિપ્રેશનમાં રહેવાની કોઈ જરૂર નથી, ભલે ઓછો સમય મળ્યો, એમાં શું તકલીફ છે ભાઈ? કદાચ મેં કીધું એમ આ એક પરીક્ષા આપણે પાસ નથી કરી શકતા તો એનાથી ડિપ્રેશનમાં આવવાની કોઈ જરૂર નથી, નિશ્ચિંત રહેવાનું. પાસ થવું હોય તો થઈએ, નહીં તો કાંઈ નહીં. તમે મહેનત કરી, તમે દોડી લીધું, એટલે સાવ એકદમ આરામ છે. ઈ આરામદાયક મગજને આરામદાયક રાખવાનું છે, બીજું કશું કરવાનું નથી, બરાબર? બસ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા રાખીએ છીએ, વધારે કંઈ કહેવું નથી. સંપૂર્ણ કન્ડિશન તમને કીધી છે, આ પ્રમાણે કન્ડિશન ચાલી રહી છે. અને જે જે વિદ્યાર્થી પાસ થઈને આવે છે એ તમામ વિદ્યાર્થી લેખિતની પરીક્ષાની તૈયારી શરૂ કરી દેશે, સહેજે ટાઈમ બગાડ્યા વગર. નહીં કે ટાઈમ અત્યારે તમે લેખિતમાં બગાડ્યો, સોરી શારીરિકમાં બગાડ્યો, બરાબર? કે ભાઈ ચાલો એ તો હજી તો વાતાવરણ છે, આવી જશે, ક્યારે આવે કાંઈ નક્કી નહીં, આવું તો ક્યારે બન્યું જ નથી કે ઉપરા ઉપરી છાપરી ભરતી આવી જાય, આ વખતે બની ગયું છે, બરાબર? એટલે એવું ના બને કે હજી તમે લેખિત જે છે એનો પણ તમે ટાઈમ બગાડો અને લેખિતની અંદર ક્યાંક તમારે આંસુ વહાવવાનો વારો આવે, આવું ના બને, બરાબર? તો બસ મિત્રો રાખીએ છીએ અહીંયા સુધી, વધારે કંઈ કહેવું નથી. આવા જ આગલા લેક્ચર સાથે મળીશું.